નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ટીબી રોડ પર સ્વિફ્ટ કારમાં ભીષણ આગ, નગરપાલિકા ફાયર ટીમની સતર્ક કામગીરી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરના ટીબી રોડ પર ઝેડ માર્ટની સામે રવિવારની બપોરે એક ચોંકાવનારી ઘટનાએ આસપાસના વિસ્તારમાં હલચલ મચાવી દીધી હતી, જ્યારે રસ્તા પર પાર્ક કરેલી એક સ્વિફ્ટ કારમાં અચાનક આગ લાગી હતી. જાણવા મળ્યું છે કે કારના માલિક ઝેડમાર્ટ મોલમાં ખરીદી કરવા ગયા હતા, જ્યારે આ દુર્ઘટના બની. બપોરે લગભગ 1:30 વાગ્યાની આસપાસ બનેલી આ ઘટનાથી વ્યસ્ત રોડ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. દુકાનદારો અને રાહદારીઓ ગભરાટ સાથે જ્વાળાઓ અને ધુમાડાઓના ગોટેગોટા જોતા રહ્યા હતા, જે કારના આગળના ભાગથી શરૂ થઈને ઝડપથી પાછળના ભાગ સુધી ફેલાઈ હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી અને વિજાપુર નગરપાલિકાની ફાયર ટીમ ઝડપથી ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ઇન્ચાર્જ ઓફિસર કુલદીપભાઈ પટેલ અને રાજનભાઈ પટેલની આગેવાની હેઠળ ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાની કામગીરી શરૂ કરી દીધી હતી. એક કલાકની કઠિન મહેનત બાદ અને ઉત્તમ ઉત્તમ સમન્વય સાથે ફાયર ટીમના સભ્યો અને એપ્રેન્ટિસ કરતા યુવાનોએ આગને સંપૂર્ણ રીતે કાબૂમાં લઈ લીધી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આગનું કારણ એન્જિનમાં હીટ પકડવાને કારણે હોઈ શકે. જો કે વધુ તપાસ હજુ ચાલુ છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ સ્વિફ્ટ કારને ભારે નુકસાન થયું છે. સ્થાનિક લોકો અને દુકાનદારોએ ફાયર ટીમની ઝડપી કામગીરી અને અસરકારક કામગીરીની પ્રશંસા કરી હતી, જેને આ ઘટનાને વધુ ગંભીર બનાવતા અટકાવી હતી.